જય અંબે, જય અંબે. તો સરસ મજાના છે મીઠાઈની અંદર સરસ મજાના લાડુ છે. જો તમે ચોકીની ચોકી જ ભરી છે. તો ગાઈસ, અહીંયા સરસ મજાની આપણને જે છે એ માનો પ્રસાદ આપણને આપ્યો છે. તો બધાને હર હર મહાદેવ, બધાને જય અંબે. અત્યારે હું આવી ગયો છું હિંમતનગરની અંદર. અહીંયાથી આપણે છે એ મા અંબેના દર્શન માટે જવાનું છે. એટલે કે અત્યારે જે ગુજરાતની અંદર એમ કહેવાય કે મહામેળો, જે ભાદરવી પૂનમનો અંબાજીની અંદર જે મહામેળાનું આયોજન છે એ માના દર્શન માટે આપણે જવાનું છે. તો અત્યારે આજ તારીખ થઈ ગઈ છે તેર અને આજે મેળાની શરૂઆત છે એ તારીખ બારથી લઈ અને અઢાર સુધીની હોય છે. તો બી કન્ટિન્યુ રહેજો. આપણે છેક સુધીના જેટલા પણ અહીંયા કેમ્પો આવે છે, પછી અહીંયા મેડિકલ કેમ્પો પણ છે. જે પદયાત્રીઓ અહીંયા તમારી મારી પાસે તમે બેકસાઈડમાં જુઓ તો હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં છે એ ચાલી અને માના દર્શન માટે જાય છે. તો એના માટે સ્પેશિયલ અહીંયા લોકો સેવા કરે છે, જેમાં જમવાનું, રહેવાનું, પછી તમે કંઈ પણ પ્રોબ્લેમ થઈ હોય તો તમને મેડિકલ સેવા પણ આપે છે. એ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈસ, તમે જે મારી પાસે વેબસાઇટમાં જોવો છો ત્યાં સરસ મજાના જે અહીંથી પદયાત્રીઓ છે એના માટે છાશનું વિતરણ કરે છે. અને આ સાઈડ તમને બતાવું, મારી પાસે એક્ઝેક્ટ બેક સાઈડમાં જુઓ તો અહીંયા સરસ મજાનું જે પદયાત્રીઓ છે એના માટે જે ભોજનની વ્યવસ્થા છે કરવામાં આવેલી છે. અને અહીંયા ભોજનની વ્યવસ્થા કંઈક એવી છે ને જે આપણે લગ્ન પ્રસંગમાં જમતા હોય તો કંઈક એ પ્રકારનું જે જમવાનું છે એ તમને મળી રહેશે. જય અંબે, જય અંબે. અને ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો એ જે પદયાત્રીઓ છે એના માટે સ્પેશિયલી અહીંયા જે છાશ છે એની જે સેવા છે એ આપી રહ્યા છે. જો તમે બધા જે પદયાત્રીઓ છે એને સરસ મજાની છાશ છે એમ કહેવાય કે ઠંડક માટે આપી રહ્યા છે.
ગ્લાસ પેલી બાજુ, ગ્લાસ અહીંથી લઈને આવો. ગ્લાસ આમાં નાખીને જજો. ગ્લાસ અહીંયા આગળ નાખીને જજો ભાઈ.
જય અંબે, જય માતાજી. અ, જય જય અંબે પગપાળા સેવા સંઘ મકરપુરા વડોદરા તરફથી તમામ ભક્તજનોને ભાદરવી પૂનમ મહામેળાની હાર્દિક શુભકામના. મકરપુરા દ્વારા આ સતત દસ વર્ષથી અહીંયા અવિરતપણે સેવા આપવામાં આવે છે. કોરોના જેવા કપરા કાળમાં જે બી જો માતાજી આપણને આ રીતે ઉ- અ, ઉગારી લેતા હોય તો એ દરમિયાન બી અમે અહીં નતા આવી શકતા, પરંતુ અમારે ત્યાં ગરીબ લોકો જે હતા એ લોકોને અમે સેવા આપીને એ પણ બે વર્ષ અમે કન્ટિન્યુ જે કરે રાખે છે. અને દરરોજનું અમારે પચીસો થી ત્રણ હજાર માણસનું એક ટાઈમનું જમવાનું, સાથે સાથે દવાની સેવા, નાસ્તાની સેવા, ચોવીસ કલાક અમારી ત્યાં લાઈવ ખમણ હોય છે અને ચાની સેવા અવિરતપણે ચાલુ હોય છે.
ગાઈઝ, આગળ આપણે જોયું કે સરસ મજાના જે કાઉન્ટર ઉપર બધા જે પદયાત્રીઓ છે એના માટે સરસ મજાની ભોજનની વ્યવસ્થા છે. અને અહીંયા તમે મારી પાછળમાં ચેક સુધી જોઈ શકો છો કે જે પદયાત્રીઓ છે એના માટે સરસ મજાની જે ચાલીને આવ્યા હોય, પગ પગ દુખતા હોય તો એના માટે સરસ મજાની બેઠક વ્યવસ્થા છે અને ત્યાં તમે બેસી અને આરામથી જમી શકો. બાકી તમારે જો નીચે બેસીને જમવું હોય તો પણ એની પણ સગવડ છે. અને ગાઈઝ, આગળ જે આપણે જોયું કે કાઉન્ટર ઉપર બધી જે આઈટમો છે એ પહોંચે છે. અહીંયા સરસ મજાની તાજે તાજી જે વસ્તુ છે એ ભરી ભરી અને રાખવામાં આવે છે. અને પછી આગળ તમને બતાવું, અહીંયા જે ગરમા ગરમ જે રસોઈ છે એ બનેલી છે. સરસ મજાના જો તો મોહનથાળ છે એ અહીંયા સરસ મજાનો કટિંગ થઈ ગયો છે. આગળની જે છે ચોકી ભરેલી છે, આગળની પણ ચોકી ભરેલી છે. આ તરફ તમે જુઓ તો ખૂબ જ મોટા પતલાની અંદર એમ કહેવાય કે દાળ, શાક અને શું કહેવાય કે ભૂંગળા છે, એમાં દાળ બનેલી છે ખાસ કરીને.
ના ના ના,
અને ગાઈઝ, અહીંયા જુઓ તો સરસ મજાના જે મીઠાઈની અંદર સરસ મજાના લાડુ છે. જુઓ તમે, ચોકીની ચોકી જ ભરી છે. આ સાઈડ પણ જુઓ, અને અહીંયા છે આપણો મોહનથાળ.
ડેલી માટે બંને ટાઈમ જો આપણે ગણીએ તો છ હજાર થી સાત હજાર ભક્તો અમે પ્રસાદી સાથે નાસ્તો, ચા પાણી બધું જ કરાવીએ છીએ.
અને કેટલા દિવસ માટે કેમ્પ?
અમારો કેમ્પ અઢી દિવસ માટે હોય છે, એટલે કે ટોટલ ત્રણ દિવસ અમારે થઈ જ જાય છે.
કયા કયા સમય?
આ વખતેથી હવે અમે સમયનું એવું રાખ્યું છે કે ત્રણ દિવસ જે કરતા હતા એ હવે ચાર દિવસ કરવાનું આ વખતથી શરૂઆત કરી છે. સમય અમારે કન્ટિન્યુ ચાલુ જ હોય છે ચોવીસ કલાક.
જનરલી માતાજીનો મેળાની શરૂઆત ક્યાંથી?
માતાજીનો મેળો ગુજરાત સરકાર બાર તારીખથી આ વર્ષે ચાલુ કરે, બાર થી અઢાર તારીખ સુધીનું, બાર થી અઢાર ફેરફાર હોય છે તિથિ પ્રમાણે. આપણું હિન્દુ જે સંસ્કૃતિ છે એમાં જે તિથિ પ્રમાણે હોય છે એ તિથિ પ્રમાણે લોકો રાખતા હોય છે. શરૂઆત ગમે ત્યાંથી કરે પણ પૂનમ સુધી છેલ્લો દિવસ પૂનમનો હોય છે અને અમારે છેલ્લો દિવસ અગિયારસનો હોય છે, અગિયારસ બારસનો.
હા હા, પાંચ થી સાત દિવસનો.
ડેલી માટે પ્રસાદી અલગ અલગ હોય છે?
ડેલી માટે અલગ અલગ, સવારે અલગ હોય, સાંજે અલગ હોય, બીજે દિવસ કન્ટિન્યુ નાસ્તો બી અલગ અલગ. અમારું ફક્ત જે લાઈવ ખમણ હોય છે એ જ કન્ટિન્યુ હોય છે અને અમારી જે માતાજીના આશીર્વાદથી, અમારા દરેક જે દાતાઓ છે એમના આશીર્વાદથી અમે જે બનાવીએ છીએ સિંગતેલમાં અને દેશી ઘીમાં જ બનાવીએ છીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
તો ગાઈઝ, અહીંયા સરસ મજાની આપણને જે છે એ માનો પ્રસાદ આપણને આપ્યો છે. અને ખાસ તમે બેક સાઈડમાં સરસ મજાનું રસોડું જોઈ શકો છો. અને આગળ આપણે જોયું કે કઈ રીતના જે ભાવિ ભક્તો છે એને સરસ મજાની પ્રસાદી આપે છે. તો I hope video તમને ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક કરી નાખો અને કોઈ કમેન્ટની અંદર જય જય અંબે લખી નાખજો.